જિષ્ણુ, ચલો, ગુડ મોર્નિંગ, ઉઠો, સુપ્રભાતમ બેટા. ચાલો, જૂનાગઢ જવું હો આજે, વહેલું વહી જવું છે. હાલ. ચલો બેટા, ચલો. ઉકાભાઈ.
હા ભાઈ.
હું વાસણમાં પડ્યા એમ ને? પછી ચા તમારે બનાવજો પછી મોડાકથી.
હે?
વાસણ ઉટકીને બનાવવી કે ચા કે?
હા.
બરાબર છે. ધૂણો બૂણો કરું, હું ધૂણો કરું. કંઈક નાખીએ. હેઠે ડોડા નાખ્યા છે મેં એમાં. કાઢી નાખ્યા? તો અરે પણ રેવા દેવા તા, નકર ડોડા રાખમાં મસ્ત શેકાય હો.
હે?
હા, ડોડા છે ને, નકર બાયડે બરી જાહે, સમજો. જો, આમ નાખી દ્યો.
નકર સાંજે કેવો ભઠ્ઠો થયો તો.
નહીં, હવે નાખી દ્યો. ઓલું અહીંયા નાખી દ્યો, હાલો. ભઠ્ઠો થયો તો પણ રાતે નાખીને સૂતો હોત ને તો બરી જાય.
હા, તો બરી જાય.
બરી જાય. હવે આ નાખી દ્યો રાખ માથે, નકર આ રાખ માથે છે ને આવવી જોઈએ. જો આ રાખ તો માથે પડવી જ જોઈએ, નકર તો બરી જાય. બાટી કરો કે ડોડા કરો કે ગમે કરો, નકર દેતવાથી બરી જાય. જો આ શેકા છે ને જે ડોડા, એ બહુ મસ્ત.
આ તો એમને એમ હેકાઈ જાય, લ્યો. આ ગરમ જ
નહીં, પણ એ રહેવા દેવું પડે તો. બસ, રેડી. આ ગરમ જ છે બધું. હા.
કેમ ગયા?
તો વિઠ્ઠલે બનાવ્યું, તમે બનાવ્યું હતું?
મેં બનાવ્યું પડે. સૂર્ય હતો એટલે.
હવે ઠેક, સમજાઈ ગયું, સમજાઈ.
મેં કીધું જ મીઠે પહેલે સૂર્યને ભાઈ સેટો લઈ ગયો લીલું છે એટલે.
હવે રહેવા દો, થોડો કાગળ વધારે નાખ્યો હતો.
ત્યાં પાછું બોલાઈ ગયો.
એ ડોડા છે ને એ શેકાય ને એવા ડોડા તો એકેય ન શેકાય. જો આ રાખમાં માથે રાખ આવી ગઈ, ઉપર હવે ભઠ્ઠો થાય, એ ભઠ્ઠો એની ઉપર પડશે એટલે એ ડોડો શેકાય, એટલે એમાં કાંઈ એટલી મીઠાશ આવશે.
હા,
અગ્નિની મીઠાશ હોતી હોય, ખાલી અનાજની મીઠાશ ન હોય. અગ્નિની મીઠાશ ભળે ને એટલે અનાજ મીઠું થાય.
બરાબર છે.
મોબાઈલમાં આમ બોલવાનું ઉતારવાનું પછી બોલવાનું, એટલે મૂકતા જાઓ તમે વિડીયો, એટલે બધાય વાડી તો જોવે બધાય રોજ. તમે આમ મને ખબર પડે તમે શું કરો. કરવું છે એવું તો મોબાઈલ લઈ દઉં એક કલરવાળો મોબાઈલ.
ટપ્પો જ ન પડે તો મારે સાહેબ, ટપ્પો જ ન પડે મને એમાં કે મને અનુભવ નહીં મોબાઈલનો, મને સાદો જ શીખીએ તો આવડી જાય.
હે, પણ શીખો તો આવડી જાય, શીખો તો ન આવડી જાય. પછી બોલવાનું, પછી આમ હામો છે ને આમ રાખી દેવાનું. આમ મેં કેમ અત્યારે રાખ્યો, આમ રાખવાનું.
હા, કે ભાઈ હું અહીં નીંદુ, હામો રખાય મોબાઈલ અને હું નીંદુ ભાઈ દાંતડી લઈને
આજ મેં આ કામ કરું છું. હા, હામો મોબાઈલ, હા હું નીંદું છું, કામ કરું છું. હું કહું ભાઈ તમે યુટ્યુબર થઈ જાઓ તો
તો કઈ ઘટે જ નહીં.
પછી વાતો કરવા માંડવાની, સમજાણું? હવે હરગી ગયું, હરગી ગયું, રહેવા દો. હવે એક પાનાના બટકામાં હટગાવી દીધો તમે. બરાબર, હવે પૂરું થઈ ગયું. હવે ઓલા ડોડા છે ને એ છેલ્લે કાઢવાના. છોકરા ઉઠે ને એટલે એને વેફર ખવડાવી દો. ક્વાથોટ ભરી છે, હવે બનાવવી નથી આજે, બરાબર?
ટોલી છે એ તમે લેતા જજો.
કઈ
લીંબુ છે એ બે.
આ પેઢી તો આજ નથી લેતી જાવી લીંબુ?
ના નહીં તો આ દાબો નાખ દો.
નહીં, આજ નથી લેતી જાવી. એકાદો દાબો નાખી દેજો, લ્યો અહીંયા એકાદી લીંબુનો, બરાબર? હે અરે તાપ થયો દુનિયાનો, મજા આવી ગઈ. જીષ્ણુ, જીષ્ણુ બેટા, હાલો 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 હાલો, આપણે કોલેજ, મારે કોલેજ છે, પેલા ભાગવું ઊભું છે. ઊભા થઈ જાવ, હાલો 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 હાલો, અંજવાળું થઈ ગયું. હાલો, મેં ધૂણો કર્યો છે, તાપી ગયો. હાલો ઊભા થઈ જાવ, આ બધું હકેલવાનું છે. હાલો બધી દીકરા, હાલો ઊભા થઈ જાઓ. હાલો હાલો હાલો, જીષ્ણુ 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 જીષ્ણુ, હાલો, તાપ કર્યો છે મેં કેવો મસ્તીનો. હાલો ઝડપથી ઊભા થઈ જાઓ, બ્રશ કરી લ્યો. તમારે વેફર ખાવી તો ખાઈ લ્યો, નાસ્તો કરી લ્યો. આજે બીજું આપણે કંઈ છે નહીં, જાઓ અંદર જઈને વાપર વેફર ખાઈ લ્યો.
આ દૂધ લેતા જજો.
દૂધ આ છોકરાઓને પીવું હોય તો જીષ્ણુ દૂધ પીવું, એ બહુ પીવે સવારમાં દૂધ.
એ ગમે કે
પી લ્યો.
લે દૂધ ને કેળા.
એને એક કામ કરો, હે
વેફર વેફર કામી એમને એમ જો કડક કડક આવો.
પપૈયા લ્યો, કેળાની લીંબુ નહીં. આ વખતે તમારે અહીં દાબો નાખી દેજો.
આજે દાબો નાખી દે કેરેટમાં.
હું બેટા ગેડું થઈ ગયું?
નહીં, તને એક વસ્તુ.
હું અરે પણ બહુ કરી.
એક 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 સાખો તમે કહો નહીં બનાવી રાખો પછી હો.
શું વાત છે?
હા હા,
ખાવું જી, ખાઓ ખાઓ બેટા, લઈ ગયો.
તમે ચાખો એકવાર.
હાલો ઉકાભાઈ, કાચું લઈ લેજો, એકાદો આયા છે પાકેલું.
હા, આમાં ત્રણ છે.
હા, અને કાચું લઈ લેજો. અને ગુવાર ઉતાર્યો તમે? ગુવાર
બોર ઉતારવાનો છે હજી.
અરે કાંઈ કાંઈ ઉતારો, હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો.
હાલો હાલો ઉતરી જાય.
લઈ લ્યો બધું, હાલો જે લેવાનું હોય. રેડી? કેળાની લૂમ નથી કાપવી?
નહીં ને?
નહીં નહીં, હા તમારી રીતે દાબો નાખી દેજો.
હાલો દાબો નાખી દે.
તમે લઈ જાજો ઘરે.
હા,
તમારે છે ને કાયતરા કાયતરા જઈ લઈને તે બે કાયતરા કાપી લેવાય, એટલે બધા એક હારે ન થાય. અમારે તો શું હોય, ના ના ખાય છોકરા ખાય હો, ભૂલતા નહીં.
ના ક્યાંય બાપા, અમારે અહીંયા આ ક્યાં.
એ મને મારે કહેવાનું ન હોય. આ બે પાણીની બોટલ ભરી લ્યો, હાલો ગાડીમાં બેસું. શું વાત છે, મેથી તોડી. વાહ ભાઈ વાહ.
મારી બેનને કહેવાનું તો એબડી થઈ.
હા, એને બતાવવા હતું એમ ને.
હો, પાર્સલ
<laughs> પાર્સલ પાર્સલ. વાડીએ મગીબેન બધાને બહુ ગમ્યું હો મગીબેન.
આપણે છે ને આમ જો, આપણે બેન ભાઈ સવારે અહીં આવતો રહ્યો ટિફિન બાંધીને,
<laughs>
બિસાડી મકી રમવા લઈ આવીને ફૂલ ન ઉમેર્યું અહીં ક્યાંય, ફૂલ નથી ક્યાંય.
હે હું કે ભાઈ આ જરાક ભીનું કરી નાખ્યું છું મેં. તમે જરાક હાબુ કાઢ નાખ્યું, હાબુ અંદર હશે એ મારું ઓલામાંથી રૂમમાંથી કાઢ્યું, પછી પાછું રૂમમાં.
કેનું તમારું છે ને? હા, એ આડી ભોગ કરી નાખી બધું.
હા,
પપૈયા કેમાં મૂકશો?
પપૈયા છે ને એક સીટમાં નીચે એક સાઈડમાં મૂકી દો ગમે ત્યાં.
હા, બે કાસા તોડ્યા.
હા, એક છોકરું પાછળ બેસે ખાલી, સમજાણું તમને?
હા, તો ઓલી બાજુ
તમે છે ને આ બધા પોતા કરી નાખજો ઉપર નીચે હંજવારું.
બધો પોતો કરી નાખો ઉપર ને બધે નીચે બધું.
અને પછી આમ જો ઉંદેડા બુંદેડાનું ધ્યાન રાખજો, ખુલ્લું રહી જાય તો ઉંદેડા આવે છે, એટલે લોક મારી દેજો પછી.
હા, નો વાંધો.
અને ઉપર એ વ્યવસ્થિત કરી નાખજો.
હા હા,
જો હું ચાબી નથી લેતો જતો.
હું દેજે વિઠ્ઠલભાઈને.
હા હા બેટા, પછી ડેલો ખોલો. હાલો. હા બેટા, પૈકી લઈ ગયા ધરતી માતાને.
હા.
આમ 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 લેવાય. વાહ ધરતી માતા વાહ. કઈ ભૂલાતું નથી ને બેટા? હે, સીટ બેલ્ટ નાખી દેજો. હાલો મારો હે
આપણે મકાઈ કાઢી, મકાઈ
હે ઓહો હો, કાઠિયાવાડી જાવ ને તમે એક થેલીમાં નાખી આવો, જાઓ. <laughs> ભૂલાઈ, સારું યાદ થયું, યાદ કરાવ્યું તો હું કમાઈ એ ભૂલાઈ જાત આગળ.
મને ભૂલાઈ ગયો કે મકાઈ કાઢી કે નહીં કાઢી હોય સાહેબ.
હવે કાઢ નાખો જી. એ બફાઈ ગયો હોય, બાયણે નાખી જાય એમ.
સાફ કરી નાખ બધું.
હા હા,
આડી મને યાદ આવ્યું ડેલો ખોલ્યો એટલે
મસ્તીના બફાઈ ગયા છે ભાઈ. વાહ,
ઓઠો હિંમત છે બોલ.
ભઠ્ઠો એમ જ છે, હાથ ન અડાડે એવું. અને આ ઠેકાણા હોય ને આને તો ચાર ચાર હતા.
શિયાળો હતા ને
બસ બસ બસ. હવે છે ને આને ઉભા રહ્યો કાંઈક, પછી ગાડી થોડીક સ્પીડથી હાંકવી પડે છોકરાઓને.
ઉપર નિરાતે દેજો, નિરાતે દેજો.
હે નિરાંતે જા. હાલો બેટા હાલો. હું ભૂલાઈ ગયો તું દીકરા, હું ભૂલાઈ ગયો તું?
શું આ માટી
હા હા, સારું થયું ને
મેં તો અઠવાડિયા સુધી ચાલુ જ.
તો, સારું થયું, યાદ આવી ગયું. હું કે ભાઈ એક ડોડો કાઢી લો ને તમે, ખાવા થાય
ના અરે ના, અરે મારે ત્યાં થોડા ખોટી ત્યાં.
એ કાંઈ નહીં. હાલો હાલો ઉકાભાઈ,
ક્યાં જોયું ઓલું ઊંધો માથે ચડાવતું.
હાલો તો ઉકાભાઈ નીકળો.
હા
એટલે બહુ કાપતા નહીં તાલાવને.
ના ના, આને બાંધી દેવાના હોય આમ.
હા સેજ બાંધજો, ન બાંધો તો હાલે, એ તો દેખાય આમ લટકતા હોય ને સારા લાગે. એ ઉકાભાઈ આમાં ધૂળ ભરી દેજો, ધૂળ છે ને એવું હોય ને આ ટાઈમ હોય તો આજે જ ચાલુ કરી દેજો.
હા ભરી દે હું. એટલે આજે તો મારે શું છે, આ બધું સાફ સફાઈ કરવું છે, બધું રૂમનું બધું બરોબર.
હા ભલે ભલે, પણ ધૂળ ભરી દેજો. રેડી?
કાલે જૂનું કામ કરી નાખો.
હા બસ.
તે ઓલો આપણે પંપ રિપેર કરવાનો છે એનો સરોલ
હા એ સરાનું છે ને એ નહીં નહીં, હા શ્યામ તાલાળા શ્યામ છે, બરાબર છે.
એ મને કીધું ગામમાં બધા એ તાલાળા સિવાય ક્યાંય રિપેર થાય નહીં. હા હા બરાબર.
હા હા રેડી.
હું ત્યાં જાય ને ત્યાં રિપેર કરી આવ્યો. કાલે જાઉં,
હાલો એવું કરો, હાલો એક દી તમે છે ને તાલાળા જઈ આવો.
કાલે હું જાઉં રિપેર કરી આવું.
હા બસ, પંપ લઈને જાઓ અને તાલાળા રિપેર કરી આવો.
રેડી? હા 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 આવજો.
રેડી? એ શ્યામવાળો હોય ને તો એને કઈ સુરેશભાઈ મોવલિયા મોકલ્યા એમ કહેવાનું.
હા
સુરેશભાઈ મોવલિયા જુનાગઢનો માલ બધો એને અહીંયા જાય છે.
સુરેશભાઈ મોવલિયા.
એ સુરેશભાઈ મારા ખાસ મિત્ર છે, સમજાણું?
હા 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 એ લગભગ એ માનો કે પીપળા રોડ ઉપર આવ્યું હોય.
હા હા હા, નહીં ગુંદરણ રોડ ઉપર, આમ સાસણ રોડ ઉપર, એ તો ગોતી લેવાનું શ્યામ.
હા હા છેલ્લા ગુંજરાણ રોડ પર. હા આવજો.
એ આવજો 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 મિત્રો. હાલો નીકળીએ છીએ અમે જુનાગઢ. થોડુંક મોડું થઈ ગયું પણ હમણાં પહોંચી જઈશું. આવજો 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 બધા. બહુ મજા કરી આ વખતે, આનંદ કર્યો. જીષ્ણુ કેવો આનંદ કર્યો આ વખતે?
આજે તો
મિત્રો જુનાગઢથી છે ને આખો આ અમારું ફાર્મ છે ને 70 કિલોમીટર થાય. એટલે સાસણ રોડ ઉપર આવવાનું, સાસણ પછી સાસણ તાલાળાથી વચ્ચેથી બોરવાવનો એક બોર્ડ આવે, બોરવાવનો રસ્તો. એ બોરવાવના રસ્તેથી બોરવાવ, ધાવા, મોરુકા અને પછી અમારું આ ફાર્મ આવે. બાજુમાં જ ફાર્મ છે. સિંગલ પટ્ટીનો રસ્તો બહુ સરસ. ક્યાં સુધી છે? સાસણ તાલાળાના રસ્તાને ટચ થઈ જાય, ત્યાંથી પાછો હાઈવે આવી જાય છે. અને એ હાઈવે પણ હમણાં થોડાક સમયમાં ફોરટેક થશે. એટલે જંગલ ઠેઠ ત્યાંથી નીકળીએ ને, આમ તો મેંદરડા પછી માલણકાના ડેમ પછીનું બધું જંગલ માણતા માણતા આવવાનું, મજા કરવાની. આ ઝરણાઓ છે ને હજુ બધા ચાલુ છે. વરસાદ અહીંયા દિવાળી પછી પણ થયો છે, એટલે ફૂલ એટલે ફૂલ અત્યારે અહીંયા બધા ઝરણાઓ ચાલુ છે પાણીના. હાલ જ જીષ્ણુ, ચાલ તો ફટાફટ.
ક્યાં હે?
દરિયું હરણ ભાઈ ને જો જોવે આપણા હમું. કાન તો જો કેવા કરે છે.
કેવી મુશ્કેલીઓ થાય છે?
ફેફસાના રોગો બીજું.
કે ભાઈ કે
આ ફેફસાના રોગો.
નહીં, તેમાંથી આપણને ખાંસી,
ખાંસી.
ઉધરસ, માથાનો દુખાવો.
હું સુનેલ
બસ મજા મજા. કેમ છો સાહેબ, મજા?
બસ આનંદ આનંદ.
અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો.
બે ચાર.
કે ભાઈ.
કરતું નહીં.